દોસ્તો, ફરી ઠાકોર ફેમિલીના વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. હાલ અત્યારે દોસ્તો કાજલબેનને લાઈવ વિડીયોની અંદર બતાવવામાં આવ્યા છે. તમે વિડીયોની અંદર બન્યા રહેજો, હું તમને આખો વિડીયો બતાવું છું. તો હાલ અત્યારે ઠાકોર ફેમિલીનો વ્લોગ તમે લાઈવ જોઈ શકો છો. આજે દોસ્તો સરગાસણ એટલે કે કાજલબેન અને દિવ્યાંશને મૂકવા માટે રણજીતભાઈ અને સંજયભાઈ તેમની થાર ગાડી લઈને ગયા છે તેવું વ્લોગની અંદર દોસ્તો જાણવા મળી રહ્યું છે. તો દોસ્તો, વિડીયોની અંદર તમે જોઈ શકો છો લાઈવ એટલે કે ગાડીની અંદર પાછળ કાજલબેન ગાડીની અંદર બેઠા છે તેવું લાઈવ વિડીયોની અંદર જોવા મળી રહ્યું છે. તો દિવ્યાંશને પણ તમે જોઈ શકો છો, સંજયભાઈ, રણજીતભાઈ બધા લોકો વિડીયોની અંદર દોસ્તો જોઈ શકો છો. હાલ અત્યારે ઠાકોર ફેમિલીના તેમના અકાઉન્ટ ઉપરથી આ નવો વ્લોગ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, વ્લોગની અંદર જોઈ શકો છો સૌકરણજી ઠાકોરનું ઘર એટલે કે ફાઇનલી તેમના ઘરે પણ પહોંચી ગયા છે. તેમનું ઘર આ છે, જોઈ શકો છો લાઈવ વિડીયોની અંદર. તો તમે જોઈ શકો છો દોસ્તો, દિવ્યાંશને પણ લાઈવ જોઈ શકો છો હાલ અત્યારે. તો હાલ અત્યારે ઠાકોર ફેમિલીના સંજયભાઈ, રણજીતભાઈ કાજલબેનને મૂકીને તેમના ઘરે પણ પાછા આવી ગયા છે તેવું આ વ્લોગની અંદર દોસ્તો જાણવા મળી રહ્યું છે. તો કાજલબેનને દોસ્તો લાઈવ વિડીયોની અંદર બતાવવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. તો દોસ્તો, ઠાકોર ફેમિલીના વ્લોગ માટે શું કહેવા માંગો છો કમેન્ટ કરીને જણાવી શકો છો. નવી અપડેટ જોવા માટે અમારી ચેનલને ફોલો કરવા ના.